તો સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સેલવાસ ખાતે વિકાસના નામે રસ્તા ગટરના કામો અધૂરા છોડી દેવામાં આવી રહ્યા છે. ત્યારે બે રસ્તા ઉપર કામ અધૂરું છોડી હવે ત્રીજા રસ્તા ઉપર ગટર માટે ખોદકામ શરૂ કરી દેવામાં આવતા નગરજનોની હાલત મા મને કોઠીમાંથી બહાર કાઢ જેવી બની રહી છે. ત્યારે હાલ પોલીસ મથકથી કિલવણી નાકાનો માર્ગ ખોદકામ કરી નાખેલ છે, જેથી વાહન વ્યવહાર એક પ્રકારે બાનમાં લેવાયો છે. ત્યારે હનુમાન મંદિરથી નગરપાલિકા અને જિલ્લા પંચાયત વિદ્યુત ભવનવાળો માર્ગ ગટરના ખાડા ખોદી અધૂરું કામ છોડી દેવામાં આવ્યું છે. ત્યારે હવે કિલવણી નાકાથી ડોકમરડી તરફ જતો મુખ્ય રસ્તો ગટરના કામે ખોદકામ શરૂ કરી દીધું છે. ત્યારે સેલવાસ શહેર અને આજુબાજુના વિસ્તારોમાં જે આડેધડ ખોદકામ ચાલી રહ્યું છે તે સંદર્ભે કોંગ્રેસ નેતા પ્રભુ ટોકિયાએ જણાવ્યું છે કે પ્રદેશમાં વિકાસ જરૂરી છે, ત્યારે વિકાસના અમે વિરોધ નથી કરતા, પરંતુ વિકાસના નામે લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે તેની સામે અમારો વિરોધ છે. ત્યારે આ ખોદકામ દરમિયાન જેસીબી મશીનથી પાણીની લાઇન તૂટી રહી છે, જેને કારણે સ્થાનિકોને પાણીની પણ તકલીફ પડી રહી છે. બીજું એમણે જણાવ્યું કે પ્રદેશમાં આડેધડ ગેરકાયદેસર રીતે મોટી ખનન ચાલી રહી છે, એને કારણે પ્રશાસનને રેવન્યુનું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે એના પણ ધ્યાન આપવાની જરૂર છે.